સ્વીટ સિક્સટી સફર સાહીઠ વર્ષ પછીની. નમસ્કાર દર્શક મિત્રો, હું રીતુ આપની સમક્ષ લઈને આવી છું ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆત સ્વીટ સિક્સટી કાર્યક્રમ. આજે આપણે સ્વીટ સિક્સટી કાર્યક્રમમાં મળીશું સ્વીટ સિટીઝનને, જેમનું નામ છે શકુંતલા પંડ્યા. તેમની ઉંમર છે ઓગણસિત્તેર વર્ષ અને તેઓ હેલ્થ ક્લબ ચલાવે છે અને પોતાને ગમતી એક્ટિવિટી કરવાનું ખૂબ જ પસંદ કરે છે. તેની સાથે જ તેઓ પોતે હેલ્થ ક્લબ ચલાવે છે એટલે તેઓ પણ એટલા એક્ટિવ છે અને હેલ્ધી છે. તો આવો આપણે તેમને મળીએ અને હેલ્ધી રહેવા માટેની પણ તમને ટિપ્સ આપશે અને તે ઉપરાંત એમની સાથેથી અવનવી વાતો જાણીએ કે એકચ્યુઅલમાં સાહીઠ વર્ષની ઉંમર પછી કેવી રીતે તમારે તમારું જીવન પસાર કરવું જોઈએ. જી શકુંતલાજી, સ્વાગત છે આપનું સ્વીટ સિક્સટી કાર્યક્રમમાં.
અચ્છા, હું મારા જીવનની જે સફર છે એની શરૂઆત મારા બાળ બાળપણથી કરવા માંગુ છું.
જી, તો આપણે મને તમે પહેલાં તો એ જણાવો કે તમે આટલા ફિટ છો અને આટલા સ્વસ્થ છો, કારણ કે તમે પોતે તો હેલ્થ ક્લબ ચલાવો જ છો, તો તમે આ હેલ્થ ક્લબ ચલાવવાનો તમને વિચાર ક્યાંથી આવ્યો અને તમારી જે જીવનની જે સફર છે તેના વિશે અમારા દર્શક મિત્રોને થોડું જણાવો.
અચ્છા, આજનું મારું એ જીવન છે એનો પાયો મારા બાળપણથી નખાયો છે. જેમ કે હું એક ખેડૂતની દીકરી અને નાનકડા ગામડામાં રહેતી, તો મારું જીવન એકદમ હાર્ડશીપવાળું હતું. મારા પપ્પા, મારા ફાધર જે ફ્રીડમ ફાઇટર હતા, તો એમને ઘણીવાર જેલમાં રહેવું પડતું, તો મારી મમ્મી અને અમે બધાએ સર્વાઈવ કરવા માટે અમારા ખેતરમાં કામ પણ કરવા પડતા. તો અમારું એ વખતનું જીવન એટલું હાર્ડશીપવાળું હતું, તો ત્યારથી જ મારી સ્ટ્રેન્થ, મારું તંદુરસ્તીનું રહસ્ય ત્યારથી શરૂ થયું છે.
જી બિલકુલ, તો જણાવશો કે તમે તંદુરસ્ત રહેવા માટે શું કરો છો અને તે ઉપરાંત તમારા રોજબરોજના જે તમે કાર્યો કરો છો તેમાં કઈ તમારી મનગમતી એક્ટિવિટી છે જેને તમારે તમને જે એક્ટિવિટી કરવા માટે ખૂબ જ મન થતું હોય અને તમે એ એક્ટિવિટી કરવા માટે રોજબરોજ તમે તત્પર થતા હોય?
એકચ્યુઅલી જીવનમાં કંઈ પણ કરવું હોય તો એક ક્યાંક જગ્યાએથી કશું ઉગવું જોઈએ. જે નાનપણના મારા સ્વપ્ન હતા કે મારે આ કરવું છે, તે કરવું છે, એ બધા સ્વપ્ન મારામાં રોપાયેલા હતા નાનપણથી જ. એટલે મારું જે બાળપણનું જીવન છે એને મારે આગળ ક્યાંક ને ક્યાંક લઈ જવું હતું, તો મારી શરૂઆત આ બધાની ત્યાંથી થઈ છે. પણ જીવનમાં ક્યાંક ને ક્યાંક પડાવ આવતા હોય છે. જેમ કે મારા સ્કૂલ લેવલે હું સ્પોર્ટ્સમાં ભાગ લેતી, કોલેજ લેવલે પણ લેતી, પણ એના પછી જે મેરેજ થયું થયું અને મેરેજના પછીના જે વર્ષો હતા અમારા, એ વર્ષોમાં આખું જીવન સ્ત્રીનું બદલાઈ જાય છે. એટલે મેં મને ભૂલીને, મારી ખુશી ભૂલીને મેં બીજાને ખુશ કરવા માટે જે પણ કરવું કરવાનું હોય એ બધું મેં કર્યું.
બિલકુલ, તો જણાવશો કે તમે તમારા જે જીવનમાં પસાર તમે જે પણ તકલીફો ભોગવી છે અને તમે આ એક હેલ્થ ક્લબ સુધી પહોંચ્યા, કારણ કે તમે જે તમે જે પ્રમાણે વાત કરી, તમે પહેલાંથી જ આ જે પ્રવૃત્તિ છે તેમાં રસ ધરાવો છો, તો શું લાગી રહ્યું છે કે આ પ્રવૃત્તિ અત્યારના યુવા વર્ગોને કેટલી હેલ્પફુલ રહે અને આ પ્રવૃત્તિ જો પ્રવૃત્તિ જો તમે રોજબરોજ કરતા રહો તો કેટલા તંદુરસ્ત રહો? અને સાહીઠ વર્ષની જે ઉંમર હોય છે, કારણ કે સાહીઠ વર્ષની ઉંમર બાદ તમામ જે લોકો હોય છે તે પોતાને વૃદ્ધ અવસ્થામાં આવી ગયા છે તેમ કહેતા હોય છે, કારણ કે તેને વૃદ્ધાવસ્થા નામ આપે છે. પરંતુ આપણે આ કાર્યક્રમ દરમિયાન આપણા દર્શકોને જણાવવું છે કે જે સાહીઠ વર્ષ પછીનો જે સમયગાળો છે તેને વૃદ્ધાવસ્થા ના કહી શકાય, સ્વીટ સિટીઝન અને સ્વીટ અવસ્થા કહી શકાય, કારણ કે જે એકચ્યુઅલ જે લાઈફ છે એ સાહીઠ વર્ષ પછી જે શરૂ થતી હોય છે, કારણ કે તમે પહેલાના દિવસોમાં જે તમારા જે કારકિર્દીમાં જોડાયેલા હોવ છો તે કારકિર્દીમાં તમે ક્યાંક ને ક્યાંક વ્યસ્ત હોવ છો, બરાબર? તો તે વ્યસ્તતામાંથી તમે નિવૃત્તિ મેળવો છો ને નિવૃત્તિ મળ્યા બાદ તમે જે તમારા પોતાના માટે જે સમય પસાર કરો છો તે તમારી ખુશીનો સમય હોય છે. તો તમે તમારા એવા કોઈ સમય વિશે જણાવો કે જે તમને જે તમારી સાહીઠ વર્ષ પહેલાંની જે ઉંમરમાં તમને બહુ જ ખુશ રાખતો હતો અને હાલ પણ તમે એ જે સમય યાદ કરો ને તમને બહુ જ ખુશી થતી હોય.
એના માટે મારે એ કહેવું છે કે ત્રીસથી જે સાઠ વર્ષનો ગાળો છે એમાં લગભગ દરેક સ્ત્રી એક જ મોનોટોનિયસ જીવન જીવતી હોય છે કે પહેલાં બાળકો, પતિ, સર્વિસ કરવી, નવું મોટું ઘર બનાવવું, હજી મોટું કાર કઈ લેવી, એમાં જ બધા એ લોકો રચ્યા પચ્યા રહેતા હોય છે અને પોતાના માટે એમને ટાઈમ બહુ ઓછો હોય છે. એટલે એમના જે સ્વપ્ન એ બધા હોય એ બધા ઢંકાઈ જાય છે એ વખતે. તો એક એક એવો ટાઈમ આવે છે કે આ બધામાંથી બહાર નીકળવા માટે એક અંદરથી ક્યાંક એક કશું એવું આવે છે કે બસ હવે બહુ થઈ ગયું. તો એક એવી એક સાંજે મારી એકચ્યુઅલી વર્ષગાંઠ જ હતી એ દિવસની, એ સાંજે કે આ હવે મારે નથી જોઈતું, I want to live for me, મારા માટે મારે જીવવું છે ને એના માટે શું કરવું છે. તો મેં મારા બાળપણ સામે જ નજર નાખી કે મને નાની હતી ત્યારે શું શું ગમતું હતું. તો એ જ જે વસ્તુ કે જે હું મને રમવા રમત ગમતનો બહુ શોખ હતો, મને પેઇન્ટિંગ કરવાનો બહુ શોખ હતો, અમે સિલાઈ કામ પણ કરતા, એવા નાના નાના કામ કરતા, તો એ બધું મારે એને આગળ લઈ જવું હતું. તો એના માટે મેં એકદમ જ સડન ડિસિઝન્સ લીધા. મેં મારી ગવર્મેન્ટની જોબ છોડી દીધી અને જે પૈસા આવ્યા એમાંથી મેં એક પ્રોપર્ટી ખરીદીને મેં મારું એક ત્રણ બિઝનેસ મેં એટ એ ટાઈમ ચાલુ કર્યા, જેમ કે શકુન ઇન્ટરનેશનલ, એમાં અમે વિઝાનું અને સ્ટુડન્ટ ગાઈડન્સ, આઈએલટીએસના ક્લાસીસ એ કરતા, એરોબિક્સ યોગા માટે અમે સ્લિમ્સ હેલ્થ ક્લબ સ્ટુડિયો ચાલુ કર્યું અને મારી ડોટરની સાથે વેટ બ્રશ આર્ટ, પેઇન્ટિંગ અને ડ્રોઈંગ શીખવાડવાનું અને જોડે જોડે કરવાનું અમે એક પણ યુનિટ ચાલુ કર્યું. તો આ બધું મેં પચાસ ને સાઠ વર્ષ પછી વિચાર્યું છે કે જ્યારે એવા ટાઈમે કે જ્યારે કોઈ પણ સ્ત્રી જીવનમાં સ્લો થઈ જતી હોય છે, એમની જીવનની ગતિ બદલાતી હોય છે, ત્યારે મેં એ ગતિને વધારે ફાસ્ટ કરવાનું વિચાર્યું.
તો ખૂબ જ સરસ કહેવાય, કારણ કે તમે તો તમારી વાતો જાણીને લાગે છે કે ક્યાંક ને ક્યાંક મલ્ટી ટેલેન્ટેડ છો, કારણ કે તમે દરેક કામ તમે કર્યા છો ને તમને દરેક કામ કરવાનું પણ ખૂબ પસંદ છે. કારણ કે તમે કહ્યું કે આર્ટિસ્ટ, જે તમે થ્રીડી આર્ટિસ્ટ છે, એ પેઇન્ટિંગ પણ તમે કરો છો, તે ઉપરાંત તમે આ જે તમારું જે સ્ટુડિયો ચાલે છે, હેલ્થ ક્લબ સ્ટુડિયો, એ પણ તમે ચલાવો છો, તે ઉપરાંત અન્ય કામોમાં પણ તમે એટલા રચ્યા પચ્યા રહો છો. તો તમે ખાસ એ જણાવશો કે પોતાને ગમતી પ્રવૃત્તિ જે હોય તે કેવી રીતે જાણી શકાય અને જે પોતાને ગમતું જે કાર્ય હોય તેને કરવા માટે આપણે કેટલા પ્રયાસો કરવા જોઈએ?
દરેક સ્ત્રીના એક નાના નાના સ્વપ્ન હોતા હોય છે અને એ સ્વપ્નાને જો તમે પ્રયાસ રૂપે તમે શરૂઆત કરો, એક સ્ટેપ. અત્યારે બધા સ્ત્રીઓ કેવા હોય છે ઉંમરવાળા કે મને ઢીચણમાં દુખે છે, પગમાં, there are so many excuses, હું તો કહીશ એને કે કે સાચા કારણો નથી. તમે એકવાર ઊભા થાઓ અને તમે કંઈ કરો, એક શરૂઆત ક્યાંક કરો, ઘરનાનો અને ચાર જણનું એપ્રિસિએશન મળે તો તમને આગળ વધવાની વધારે મજા આવે. તો એવું નથી કે રમતગમત, ચલો રમતગમત હું કરું છું એ મારો શોખ નહીં પણ એ મારું પેશન છે. પણ એવા પેશનમાં તમારી પાસે રસોઈ કરવી, રસોઈના ક્લાસીસ ચાલુ કરવા કે અત્યારે તો ઓનલાઈન પણ તમે કરી શકો, ભરત ગૂંથણના ક્લાસીસ કરવા, એટલી નાની નાની વસ્તુ હોય કે તમે ઘેર બેસીને બિઝનેસ અને બહુ મોટા બિઝનેસ વુમેન બની શકો. તો એના માટે તમારે પહેલાં અંદરથી જાગવું પડે, તમને બીજા જગાડે એના પહેલાં એક પેશન, જે સ્વપ્ન હોય એને જીવવું પડે તમારે. અને એક સેલ્ફ બુસ્ટિંગ પોતાની જાતે પોતાની જાતે તમે શરૂ કરો, પછી ચાર જણ તમને તમારા વખાણ કરે, તમને એપ્રિસિએશન મળે, એટલે તમને એ જજ્બો, એ જુસ્સો તમારો વધે. જે મેં મારા મારા માટે આ કર્યું છે, કદાચ તમને પણ કામ લાગે.
જી બિલકુલ શકુંતલાબેન. હવે આપણે એ વાત કરીએ કે તમે રનિંગમાં ગોલ્ડ મેડલ્સ જીત્યા છો અને તમે ન માત્ર ભારત દેશમાં પણ તમે વિદેશમાં જઈને પણ મેડલ્સ જીતીને આવ્યા છો, તો તમારી એ કારકિર્દી વિશે જણાવો કે તમે આ કારકિર્દીની શરૂઆત તો કરી, પરંતુ આ વિચાર ક્યાંથી આવ્યો અને કેટલા મેડલ્સ અને કેટલું તમે પોતાને એક્ટિવ રાખો છો આ તમારા શોખમાં રચ્યા પચ્યા રહેવા માટે?
હા, એના માટે મેં એવા બિઝનેસ ચાલુ કર્યા, એવા જે મારું પેશન હતું, જેમ કે મને રમતગમતનું વધારે શોખ હતો, એટલા માટે મેં એરોબિક્સ, ઝુંબા જે કોઈ યોગાના ક્લાસીસ કર્યા. તો મારું રેગ્યુલર બે ત્રણ કલાકનું વર્કઆઉટ થતું, પણ કોઈ કોમ્પિટિશનમાં પાર્ટ લેવાનું છે એવું મને કોઈ આઈડિયા નહોતો. પણ એક વર્ષ પહેલાં મેં હું ઇન્ટરનેટ ઉપર જોયું કે ક્યાંક જગ્યાએ માસ્ટર્સની કોમ્પિટિશન થાય છે, તો મેં એમાં પાર્ટિસિપેટ કર્યું અને મારી અજાયબી વચ્ચે મને ત્રણે ત્રણ ગોલ્ડ મેડલ મળ્યા. અને એ મેડલ મારા જીવનના પહેલા મેડલ, I mean કે લેટર એજના પહેલા મેડલ, તો એટલી બધી ખુશી થઈ. પછી હું એમાં એના બધા ગ્રુપ્સમાં એન્ટર થઈ અને ધીમે ધીમે મારું જિલ્લા કક્ષાએથી રાજ્ય કક્ષાએ અને નેશનલ અને હમણાં બે ઇન્ટરનેશનલ પણ કરી અને દરેક જગ્યાએથી મને મેડલ મળ્યા. તો મને ખુદને આઈ એમ સમથિંગ સ્પેશિયલ એવું મને, હું કંઈક વિશેષ છું કે સિત્તેર વર્ષની વયે મારા સ્વપ્ન જે લાઈફના હતા એ બધા હું પૂરા કરી રહી છું અને એમાં મને સક્સેસ પણ મળી રહ્યો છે. તો આ સક્સેસ પાછળનું મેઇન જે રીઝન છે એ તમારું રોજની તમારું જે લાઈફસ્ટાઈલ છે, તમારું ખાવા પીવાનું છે, તમારું ઊંઘવાના ઉઠવાના ટાઈમિંગ્સ છે, એ બધું બહુ મેટર કરે છે. તમે મોડા સૂઈ જાઓ, અડધી રાત સુધી મોબાઈલ જોતા હોય, સવારે મોડા ઉઠો અને તમે બહારનું જંક ફૂડ અથવા તમને ભાવતું હોય એવું તમે વધારે ખાઈ લો અને કંઈ પણ ના કરો અને ખાલી પેલા બાળકો રમાડો તમે, તો એમાં તમારું શરીરની શું કહેવાય જે ઘરડાપો છે એ તમારો રોકી નહીં શકો તમે.
બિલકુલ.
જો તમે એક્સરસાઇઝ કરો, રનિંગથી ચાલુ કરો, દોડવાથી નહીં પણ ચાલવાથી ચાલુ કરો, ધીમે ધીમે આગળ વધો, ફાસ્ટ વોકિંગ કરો, એમ કરીને આગળ વધો, નાના નાના એવા કામ કરો, ઘરની સફાઈ પણ કરી શકો. આપણ અત્યારે કેવું છે કે બધાના ઘરે કામવાળી હોય એટલે એ લોકો સફાઈ પણ નથી કરી શકતા. તો હું તો બધાને એવું કહું કે તમે કામ કરો તો તમે ઘરમાં પ્રિય પણ રહેશો. સપોઝ તમે બેસી રહો અને તમારી વહુ કામ કરતી હોય તો એને નહીં ગમે, પણ તમે એને હેલ્પ કરો તો તમારા બે છે કે તમે હેલ્પ કરો તો તમે પોતે પણ એક્સરસાઇઝ કરો છો અને એમના એમના હૃદયમાં તમે એક સ્થાન પણ બનાવી શકો.
જી બિલકુલ. તો તમે સિત્તેર વર્ષની વય પહેલાં જ આ જે ગોલ્ડ મેડલ જીત્યા છે અને તમે આ એક અચીવમેન્ટ્સ માટે તમને અંદરથી એક ઈચ્છા જે તમને જે વધારે તમારું પસંદીદા કાર્ય હતું તે તમે કર્યું, તો તમે આવું કાર્ય કરવા માટે કેટલા લોકોને પ્રેરિત કર્યા છે અને તમારો જે હેલ્થ ક્લબ, જે ઇન્સ્ટિટ્યૂટ તમારું ચાલી રહ્યું છે તેમાં તમે આવી એજના, સિક્સટી પછીની એજના કેટલા લોકોને પ્રેરિત કરો છો?
મારું જે અત્યારે સોશિયલ મીડિયાના લીધે મને વધારે પડતો બેનિફિટ થયો છે કે મારી બધી જે એચિવમેન્ટ છે એના રીલ્સ ને બધું બનાવીને હું facebook અને ઇન્સ્ટાગ્રામ અને સ્ટેટસમાં મૂકું છું, તો ઘણા બધા બધા જોતા હોય છે, મારી એજના ઘણા બધા લોકો. અમારા ત્યાં પાંત્રીસથી સિત્તેર વર્ષની, હું સિત્તેર વર્ષની એટલા લોકો સાથે એક સાથે એરોબિક્સ અને યોગા અને એક્સરસાઇઝ કરતા હોય છે. તો એમાંથી ઘણા બધા એવા છે કે જેમને તમે તમને ખબર હશે કે આમ ચાલતા હોય છે સાઠ વર્ષના, બે બાજુ આમ, અને પગે થોડા વળેલા હોય છે, એવા મેમ્બર્સ પણ મારા ત્યાં આવે છે. મેં એમને એટીટ્યૂડ શીખવાડ્યો કે તમે આવી રીતે ચાલો, તમે આવું કરો, અને ધીરે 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 વધે. અત્યારે એ લોકો મારી મારી બરાબરીમાં બધું જ કરી રહ્યા છે. અમારા બે ત્રણ બહેનો એવા છે કે મારી જોડે ઇન્ટરનેશનલ રમવા આવ્યા છે. ઇન્ટરનેશનલમાં નંબર ના આવે પણ ત્યાં પાર્ટિસિપેટ કરવું is big thing.
હા, એટલે પાર્ટિસિપેટ કરવું જ ખૂબ મહત્વનું છે, કારણ કે તમે સાહીઠ પછી જે તમારી ઉંમર પસાર કરી ચૂક્યા છો અને પછી આવા એથ્લેટિક્સ કે આવી કોઈ રમતગમતમાં ભાગ લો છો તે જ ખૂબ મહત્વપૂર્ણ છે. અને તે પણ બીજા દેશમાં જઈને આ પાર્ટિસિપેટ કરીને બીજી જગ્યાએ તમારું જે પોતાનું સ્વપ્ન છે તે પૂરું થતું જોવું પણ ખૂબ જ મહત્વનું છે. તે ઉપરાંત તમે સોશિયલ મીડિયાની જે વાત કરી કે તમને સોશિયલ મીડિયાથી ઘણું બધું બેનિફિટ થયું છે, તો હવે આપનું શું કહેવું છે? કારણ કે સોશિયલ મીડિયા અત્યારે ક્યાંક ઉપયોગી બને છે તો ક્યાંક બિનઉપયોગી બને છે, કારણ કે આજે જનરેશન જે વધતી જતી જે જનરેશન છે, એક્સ્ટ્રા ફોરવર્ડવાળી જનરેશન છે, તેમાં ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાને લીધે ઘણા બધાના ઉપયોગ તો થઈ જ રહ્યા છે, પણ દુરુપયોગ પણ ઘણા બધા સામે આવી રહ્યા છે. તો આપનું શું કહેવું છે કે આ જે જનરેશન જે આગળ વધી રહી છે તેમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ કેટલો હોવો જોઈએ?
તમે બરાબર કહો છો કે સોશિયલ મીડિયામાં તમને તમને શું જોઈએ છે? જો હું મારી વાત કરું ને તો હું મારું નવું એરોબિક્સના કયા સ્ટેપ્સ અત્યારે કયા ટ્રેન્ડિંગ છે, પેઇન્ટિંગમાં અત્યારે થ્રીડીમાં દુનિયામાં શું ચાલુ રહ્યું છે, હું એવા બધા વિડીયો જોઉં. અને યુટ્યુબ ને ગૂગલ તમારું મને જાણી લે છે, તમને એ જ વિડીયો તમને પીરસશે. ઓકે, તો તમે એવું જુઓ કે જે તમને કંઈક કામનું હોય, પણ આ પણ આની પણ એક લિમિટ હોય. તમે વારે વારે બધું આવું એક જ સરખું જોયા કરો અને તમે એમાં કંઈક કરી ના શકો, તમે ફર્સ્ટ સ્ટેપ ના લઈ શકો, તો એક ડિપ્રેશન જેવું પણ આવી જાય તમને કે થોડા તમે એ થઈ જાઓ કે હું આ બધું કરી નથી શકતી. એટલે જેટલું માપનું તમને જેટલું જોઈએ એટલું જ તમે વિડીયો જુઓ, મોબાઈલ જુઓ, ચેટિંગ કરો, વોટેવર. અત્યારે લગભગ બધાના ટાઈમિંગ તમે એમાં ટાઈમ નક્કી કરો, અંદર છે મોબાઈલમાં કે તમે કેટલા ટાઈમ સુધી તમે મોબાઈલ વાપર્યો, તો તમને એ કલાકો જોઈને એમ થશે કે હું આટલા બધા કલાક મોબાઈલ પાછળ રહી, એમાંથી તમને શું મળ્યું?
બિલકુલ, કારણ કે આજે ડિજિટલ મીડિયાનો બધા જે અત્યારના જે બાળકો છે, જે નવી જનરેશન છે, ડિજિટલ મીડિયાનો ખાસ પ્રકારે ભોગ બનતા જોવા મળી રહ્યા છે અને ત્યાં ક્યાંક ને ક્યાંક સંસ્કાર ખોરવાય છે અને ક્યાંક ને ક્યાંક પરિવારો પણ ખોરવાતા જોવા મળે છે, કારણ કે જે ડિજિટલ મીડિયા છે તે લોકોના જીવનમાં એટલું અંદર ઇન્ટરફિયર કરતું થઈ ગયું છે, એટલું લોકોના જીવનમાં ગહેરાઈથી ઘૂસી રહ્યું છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક પરિવારો છૂટાછવાયા આપણને જોવા મળતા હોય છે. હવે આપણે તમારી જ વાત કરીએ કે તમારો તમારા પરિવાર સાથે કેવો તાલમેલ છે, કારણ કે જે નેક્સ્ટ જનરેશન છે, તમારા પછીની જે જનરેશન છે, તેની સાથે તમે તાલમેલ એક લેવલ કરવા માટે તમે કેવા પ્રયત્ન કરો છો અને કેવો તમારો સ્વભાવ તમે અંદરથી બદલો છો કે જેના કારણે તમારી જે નેક્સ્ટ જનરેશન છે ફેમિલીમાં તેની સાથે તમે તાલમેલ બનાવી શકો?
ફોર્ચ્યુનેટલી મારા ઘરમાં અમે લોકો ચારે જણ સ્વિમર પણ છીએ, અમે ચારે જણ દોડીએ પણ છીએ અને મારા હસબન્ડ રોજની પંદર કિલોમીટર સાયકલ ચલાવે છે. મારો સને સ્ટેટ લેવલ સુધી દોડવા જાય છે અને મારી ડોટર સૌમ્યા પંડ્યા ઠક્કર છે એ તો મારી સાથે જ જે હું બોલું છું એ બધું ઓલરેડી એ કરે છે. તો અમારા ઘરમાં બધા એથ્લેટિક છે, બધા હેલ્ધી છે અને અમે એક પણ મેડિસિન હજી સુધી ચારેયમાંથી કોઈ લેતા નથી. તો because of કે હું ખાવા જે બનાવીને આપું ને એ જ એ લોકો ખાતા હોય છે. અમારા ઘરમાં ટોટલી હેલ્ધી ખાવા, સુપર હેલ્ધી, not healthy. અમે ટેસ્ટ કરતા, જેમ કે પ્રોટીનનો આ અમારે અમારું બધું કાર્બોહાઈડ્રેટ કેટલું લીધું, પ્રોટીન કેટલું લીધું, દૂધ કયું પીવાનું છે, કેટલું પીવાનું છે, આ બધું ચર્ચાઓ ચાલતી હોય ને ફોર્ચ્યુનેટલી કે મારા ફેમિલી પણ મને એમાં સપોર્ટ કરે છે, બધા માને પણ છે. તો હેલ્થની દ્રષ્ટિએ જોઈએ તો અમે લોકો ચારે જણ પરફેક્ટ છીએ, સુપર પરફેક્ટ.
તો બિલકુલ તમારું મતલબ ફેમિલીમાં પણ તાલમેલ સારો છે અને જે જનરેશન છે તમારા પછીની જે નેક્સ્ટ જનરેશન છે તેની સાથેનો પણ તમારો તાલમેલ સારો છે. તો હવે એ જણાવશો કે તમે જે હેલ્થ સ્ટુડિયો ચલાવો છો તો દર્શક મિત્રો સુધી તમે એવી ટિપ્સ પહોંચાડો કે તમે કઈ રીતે હેલ્ધી રહી શકો છો. તે ઉપરાંત હેલ્થ રહેવા માટે, સ્વસ્થ રહેવા માટે મનને કેટલું ખુશ રાખવું જરૂરી છે, પોતાને ગમતી પ્રવૃત્તિ કરવી કેટલી જરૂરી છે તે જણાવશો.
ઈશ્વરે આપણને એક સુંદર શરીર અને મન એટલી સરસ ગિફ્ટ આપી છે અને એ વન ટાઈમ છે. આપણે બધા જન્મ જન્મમાં માનતા હોય નેક્સ્ટ ના, પણ this is one time. તો એને આપણે બરાબર રાખીએ તો જ તમને બીજી વસ્તુઓ પણ ગમે. તમને એકવાર તાવ આવ્યો તો તમને ટીવી જોવું પણ નહીં ગમે, તમને મોબાઈલ પણ નહીં ગમે. તો શરીરના સ્વસ્થતા એ પ્રાઇમ છે. તો એના માટે તમારે તમારી લાઈફસ્ટાઈલ બદલવી પડે, તમારા કામના પ્રકારો છે. તમે આખો દિવસ ખુરશી પર બેસી રહેતા હોય તો ચાર વાર ઊભા થઈને નહીં કરો, જાતે પાણી લો, રિમોટ કંટ્રોલ દૂર રાખો. There are so many small small things you can be active more and more.
બિલકુલ. અને બીજી એક વાત કરવી છે કે તમે હેલ્થ ટિપ્સ તો આપો જ છો, તેની સાથે એ પણ એ ટિપ્સ આપો કે કેવા પ્રકારની ઘરે બેઠા એક્સરસાઇઝ કરવી જોઈએ જેના કારણે પોતાનું શરીર સ્વસ્થ રાખી શકાય. અને બનતું હોય છે કે સાહીઠ વર્ષ પછી લોકો ઘરમાં બેસવાનું પસંદ કરે છે, ટીવી જોવાનું પસંદ કરે છે, છાપું વાંચવાનું પસંદ કરે છે. તે ઉપરાંત જે વૃદ્ધ લોકો હોય છે તે જે સાહીઠ વર્ષ પછી ભજન કીર્તનમાં લાગી જતા હોય છે. તો તમે કેવી ટિપ્સ આપશો કે ભજન કીર્તન પણ કરવું જોઈએ, બધું જે પોતાને ગમતું હોય કરવું જોઈએ, પરંતુ જો પોતાનું શરીર સ્વસ્થ હશે તો જ બધું થઈ શકશે. એટલે પોતે સ્વસ્થ રહેવા માટે અને પોતે એક્ટિવ રહેવા માટે કેવા પ્રકારની ઘરેલું એક્સરસાઇઝ કરવી જોઈએ?
નાની નાની ઘણી બધી એવી એક્સરસાઇઝ છે, જેમ કે તમે સૂતા સૂતા તમારા પગને એકદમ સ્ટ્રેટ રાખીને એના કાઉન્ટ કરો, પહેલાં પાંચ દસ એમ કરીને વધારો, ક્રન્ચીસ કરો, જે સૂતા સૂતા થાય. ખુરશીમાં બેઠા હોય તો તમે પગ હલાવો. અરે તમે ભજન કરવા જાઓ ને તો ભજને તમે આમ આમ મંડી પડીને કરો ને તો પણ એક એક્સરસાઇઝ છે. એટલે તમે જેટલા બેઠાડું રહેશો, એકની એક જગ્યાએ બેસી રહેશો તો તમારા જે હલ્યું ને એ જ ચાલ્યું, <laughs> ઓકે, તમારું નહીં તો તમારા જોઈન્ટ્સ ને એ બધું બધા એકદમ સ્ટીફ થઈ જાય.
તો નાનું નાનું એકચ્યુઅલી તમે શીખો કોઈની જોડે. અત્યારે તો તમારા હાથમાં મોબાઈલ છે કે ભાઈ મારે સિત્તેર વર્ષના લોકોએ એક્સરસાઇઝ કઈ કઈ રીતે કરવી, તો તમને એ પણ એક એક one by one step by step શીખવાડે. તો મોબાઈલનો આ પણ એક સરસ યુઝ છે. અને આપણે બધા શું કરતા હોય છે, બીજાને જોયા કરતા હોય છે, પણ એમાં કરવા માટે આવતીકાલે કરીશ, પછી કરીશ, અરે મારે તો મને તો પગમાં દુખે, મને તો આમ થાય. હું એવું કહું છું કે તમે નથી કરતા એટલે તમને પગમાં દુખે છે, તમને પગમાં દુખે એટલે તમારે નહીં કરવાનું એવું નહીં, એકવાર શરૂ તો કરો. અમારા ત્યાં કોઈ પણ ઉંમરના આવે, બધા પગની અત્યારે મોટે ભાગે ઢીચણના પ્રોબ્લેમ બહુ બધા હોય છે. અને અમારા ત્યાં જમ્પિંગ હોય છે, જમ્પિંગવાળું એકદમ ડાયનેમિક ડાન્સ હોય છે, એવું પણ અમારે ત્યાં સાઠ વર્ષના, પંચાવન વર્ષના, પચાસ વર્ષના બધા કરતા જ હોય. શરૂઆતમાં ના કરો, હું ગ્રેજ્યુઅલી how to jump, જેમ કે જમ્પે તમે ટો ઉપર કરો, આખો પગ લઈને ઉછળો તો તમારું અહીંયા જર્ક આવે, પણ તમે ટો ઉપર સપોઝ જમ્પ કરો તો તમને ની પર એટલું લોડ નહીં પડે. તો આવું તમારે કોઈની જોડે શીખી લેવાનું, અથવા youtube તો ઓલવેઝ છે જ તમારી પાસે.
જી બિલકુલ. હવે એ જણાવશો કે તમે જે વાત કરી કે તમારા જે બાળપણના સપના હતા તેને તમે સિત્તેર વર્ષની ઉંમર થતાં થતાં તમે સાકાર કર્યા છે, તે ઉપરાંત જે તમારા મેરેજ થયા પછી, લગ્ન જીવન પછીની આ તમારી જે આખી જીવનની જે રીત હતી તે બદલાઈ ગઈ, તો શું તમે જે કોલેજ ટાઈમ કે પછી તમે જે પણ ભણતરમાં જે તમારા આસપાસ રહેતા મિત્રો કે એવા કંઈ તમે જે પણ સમય પસાર કર્યો હોય, તો એવા કોઈ મિત્ર સાથેનો સમય યાદ આવે કે એવો કોઈ સ્કૂલ કે કોલેજ ટાઈમનો યાદ આવે કે જે યાદ કરીને તમને હાલ પણ ખૂબ જ આનંદ થઈ જાય?
અરે બહુ જ. મારા જે લકીલી મારા જેટલા પણ બાળપણના, એટલે જન્મથી અત્યાર સુધીના એવું અમારું પાંચ લેડીઝનું ટોળું છે ને આજ પણ એઝ it is છે. અડધા લોકો અમેરિકા રહે છે, પણ એ મારા ઘરે આવીને વસે એવું. અને અમારી અમારા એટલા બધા, હું તમને સપોઝ બધું કહેવા બેસું ને તો આખો દિવસ જશે, પણ there are so many things. અમે લોકો એટલી મજા કરતા, અમે આઉટડોર જ મજા મજાતા, જે પણ કરતા એ ઘરની બહાર. અમે લોકો શોપિંગ પણ એક સાથે જતા, બહુ મજા આવતી. ને અત્યારે અમે એ વાતો કરીએ ને તો અમારા હસબન્ડ, મારી ફ્રેન્ડ્સ ને એ લોકો કે હવે આ લોકો કિલર લોકો આવી ગયા એમ.
તો હવે આપણે વાત કરીશું શકુંતલાજી કે હવે તમારું જે હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે, હવે તમારા નેક્સ્ટ પ્લાનિંગ શું છે? કારણ કે તમે જે એથ્લેટિક્સમાં ભાગ લો છો, તમને જે બહુ જ ગમે છે રમત ગમતમાં ભાગ લેવું, અને આ દોડ સ્પર્ધામાં પણ તમે ખૂબ જ મેડલ જીતી ચૂક્યા છો, તો હવે તમારો આગળનો શું પ્લાનિંગ છે? હજુ તમે મતલબ કેટલી તૈયાર છો આગળની જે પ્રોગ્રામ્સ છે એના માટે? તો બીજી જનરેશનને તમે શું મોટિવેટ કરો છો કે આ બધી જે રમત ગમતની જે સ્પર્ધા છે તેમાં અટેચ રહેવા માટે, તે ઉપરાંત તમારા એવા કયા ભવિષ્ય માટેના પ્રયત્નો છે જે તમને આમાં આગળ લાવી શકે?
હું એ કહેવા માંગીશ કે આપણે કશું પણ શીખતા હોઈએ ને તો બી એઝ અ સ્ટુડન્ટ, તમે હંમેશા સ્ટુડન્ટ રહો. તમને એમ લાગે કે મને બધું આવડી ગયું, મને બધું આવડી ગયું, તો તમારું પ્રોગ્રેસ નહીં થાય. આજે પણ હું કંઈ પણ નવું, કોઈ બાળક હોય કે યંગસ્ટર હોય, એને જોવું ને કે આ કરે છે તો મારા આ કરવું છે, એ ભાવ મને અત્યારે હું હુલા હૂપ કરી શકું છું. સ્વિમિંગ મારું એ બહુ સરસ છે. હું અત્યારે ગમે એટલી મોટી કાર હોય, કાર ડ્રાઇવિંગ પણ કરી શકું છું. તો એ બધું મને કોઈ જે યંગ કરે એ બધું કરવાનું મન થાય. તો તમારે તમને પહેલાં મન થવું જોઈએ, પહેલાં એ તમારા સ્વપ્ન હોય, સ્વપ્નાને તમારે મૂકવા માટે એક શરૂઆત અંદરથી થવી જોઈએ. જો તમે શરૂઆત તમે એકવાર કરો તમે, તો તમને એમ લાગશે કે બહુ મજા આવે છે ને એ મજા તમારે કાયમી રાખવી હોય, તમારા ઘડપણને તમારે ડિપેન્ડન્ટ ના બનાવવું હોય તો ઊભા થઈને જાતે ગ્લાસનું પાણી પીવાનું, કોઈની જોડે માંગવાનું નહીં.
બિલકુલ. તો હવે આપણે વાત કરીશું કે તમે જે સ્વસ્થતા વિશે વાત કરી અને જે તમે મોટિવેટ કરો છો નેક્સ્ટ જનરેશનને અથવા તો તમારી આસપાસ જે સાહીઠ વર્ષ પછીના જે લોકો છે તેને લઈને, તો એ તો આપણે વાત કરી, પરંતુ હવે આપણે એ વાત કરવી છે કે તમે જે હેલ્થ ક્લબ રિલેટેડ તમને જે ખૂબ જ રસ છે આમાં, તો તમે આને લઈને હજુ લોકોને કેટલા સજાગ કરવા માંગો છો, કેટલા અવેર કરવા માંગો છો કે જેના કારણે જે તમારી તમારી જનરેશનના કે તમારી ઉંમરના જે કહી શકાય કે તમારી ઉંમરના લોકો આ જે આપણો કાર્યક્રમ જોઈને પોતે અંદરથી મોટિવેટ થાય અને આવા કોઈક પ્રવૃત્તિમાં જોડાવાનું પસંદ કરે કે કોઈને કોઈ પોતાને મનગમતું કાર્ય કરવાનું પસંદ કરે?
અચ્છા, અત્યારે હું અમારું class time Monday to Friday હોય છે. શનિ રવિવારે અમે લોકો જેટલા પણ ઇન્ટરેસ્ટેડ છે એ બધાને હું દોડવા ગ્રાઉન્ડ પર દોડવા લઈ જાઉં છું. અને અમારા કોઈ પણ ઇવેન્ટ હોય તો હું એ લોકોને કહું કે તમારે ત્યાં આગળ પાર્ટિસિપેટ નથી કરવાનું, એઝ અ પિકનિક તમે આવો, પણ તમે ગ્રાઉન્ડ પર જ્યારે આવો અને બધાને દોડતા અને બધાને એક્સરસાઇઝ કરતા જુઓ તો તમને અંદરથી એવી પ્રેરણા થાય કે મારે કરવું છે. તો હું એ રીતે બધાને મોટિવેટ કરું છું ને અમારે નાની ઉંમરના હોય એ લોકોને પણ અને ઉંમરવાળા હોય એ બધાને પણ.
જી, ખૂબ જ સરસ. કારણ કે ભવિષ્યની જે તમે વાત કરી ખૂબ જ ગમી, કારણ કે ભવિષ્યનું પણ વિચારવું પડે. જે તમે અત્યારે જે પ્રવૃત્તિ કરી રહ્યા છો, જે કાર્ય કરી રહ્યા છો, તેનું ભવિષ્ય પણ વિચારવું પડે, કારણ કે જે આપણને કાર્ય પસંદ છે તે કાર્યને આપણે ક્યાં સુધી લઈ જવું છે, ક્યાં સુધી પહોંચાડવું છે, તે ઉપરાંત પ્રવૃત્તિ સાથે જેટલા લોકો સંકળાયેલા છે તે લોકોને પણ એક લેવલે પહોંચાડવા તે તમારું સ્વપ્ન છે, તે ખૂબ જ સરસ છે. તો આ હતા આજના આપણા મહેમાન શકુંતલાજી. શકુંતલાજી, આભાર આપનો અમારી સાથે જોડાયા સ્વીટ સિક્સટી કાર્યક્રમમાં. તો શકુંતલાજીએ ખૂબ જ સરસ વાત કરી, સ્વસ્થ રહેવા માટેની ટિપ્સ આપી, તે ઉપરાંત તેઓ પોતે હેલ્થ ક્લબ ચલાવે છે, તો હેલ્થ ક્લબ રિલેટેડ પણ તેમણે ઘણી બધી વાત કરી અને ઘણી બધી ચર્ચાઓ કરી, જેથી દર્શકોને એક અનુભવ થાય કે રિયલમાં સિક્સટી પછીની જે એજ છે તેમાં આપણે સજાગ રહેવું જોઈએ, પોઝિટિવ રહેવું જોઈએ, સ્વસ્થ રહેવા માટે પોતે પહેલાં ખુશ રહેવું જોઈએ, કારણ કે જો તમે પોતે ખુશ રહી શકશો તો જ ચોક્કસથી તમે સ્વસ્થ રહી શકશો, કારણ કે એક ગોલ્ડન કી એજ છે કે પોતાના મનને તમારે જાતે ખુશ રાખવું પડશે. તો સ્વીટ સિક્સટી કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મહેમાન સાથે, ત્યાં સુધી મને આપો રજા. નમસ્કાર.